ભારત દેશના સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરાનો અઢારમો નંબર આવતા વિપક્ષે ટોણો માર્યો. એક સમય વડોદરા સ્વચ્છતામાં દેશનું નંબર વન શહેર હતું, આજે અઢારમા નંબરને પણ લાયક નથી. શહેરના રાજમાર્ગો પર કચરાના ઢગ અને ગંદકીનું સામ્રાજ્ય છે. પ્રતિવર્ષ શહેરમાં બસો પાંત્રીસ કરોડનો સ્વચ્છતા અભિયાન પાછળ ખર્ચ થાય છે, જેમાં સફાઈ, ડોર ટુ ડોર કચરો ઉઠાવવા સહિતની કામગીરી થાય છે. શહેરીજનો પાસેથી વર્ષે દિવસે પચાસથી સાહીઠ કરોડ ફક્ત સફાઈ વેરાના ઉઘરાવવામાં આવે છે, છતાં આજે શહેરીજનો ગંદકીથી પરેશાન છે.
ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ હોય, સાથે અનેક કોન્ટ્રાક્ટરોને ચારે ચાર ઝોનમાં કોન્ટ્રાક્ટો આપી દેવામાં આવે, પરંતુ કોન્ટ્રાક્ટરોને ઓનલી પેમેન્ટ પાડવી દેવાનું, પરંતુ એની જે ચકાસણી, નિભાવણી, જાળવણી જે પણ જે આવતું હોય છે એ તંત્ર કોઈપણ જાતને તમામ રીતે નિષ્ફળ સાબિત થયું છે. અને વડોદરા શહેરના મેયર હોય, કમિશનર હોય, ચેરમેન હોય, તમામ લોકો ઓનલી એસી કેબિનમાં બેસવાનું, એસી ગાડીમાં બેસવાનું, પરંતુ સ્વચ્છતા ક્યાં જગ્યા ઉપર નથી જળવાતી તેની પણ જાત તપાસ કરવાની જરૂર છે.
અને હાલમાં જે રીતના વડોદરા શહેરમાં ગંદકી ફેલાયેલી છે, આપ દ્રશ્યો બતાડશો, દર્શકો જોશે કે જે રીતની ગંદકી ફેલાયેલી છે તો એકથી અઢારમાં પણ નંબર ન આવી શકે. એટલે સ્વચ્છતા પાછળ કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એને વડોદરા શહેરના કમિશનર સાહેબે જાગવું પડશે, જગાડ લોકોને પણ જગાડવા પડશે. ઘણી જગ્યાએ એવું પણ બન્યું છે કે નગરજનો પોતે પણ કચરો નાખતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક સત્તાધીશો અને અધિકારીઓ જાગીને નગરજનોને પણ સમજાવવા પડશે.
ડોર ટુ ડોરની ગાડી લોકોના ડોર સુધી પહોંચતી નથી, સોસાયટીના નાકે ઊભા થઈ જાય, ઊભી કરી દે છે. ઘરના સારા સારા માતા બહેનો જે કદી કદાપી બહાર નીકળતા નથી, એમને ઠેઠ નાકા સુધી કચરો નાખવા જવું પડતું હોય. અને કોંગ્રેસના શાસનમાં ગલીએ ગલીએ નાકે નાકે સફાઈ સેવકો સોસાયટી સાફ કરતા હતા, ઝૂંપડપટ્ટી સાફ કરતા હતા. એ બધી પ્રથા બંધ થઈ ગઈ છે. માત્ર ને માત્ર ખર્ચો વધતો જાય છે, બધી સાધનો વધતા જાય છે, પણ સફાઈ બરાબર નથી થતી.